નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો વાત કરીએ તો મિત્રો, સોનું આજે વધુ તેરસો રૂપિયા ગગડીને સસ્તું થયું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પાંત્રીસો રૂપિયા સુધીનો કડાકો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને હજુ કેટલું સોનું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ડોલર ઇન્ડેક્સમાં તેજીના કારણે કિંમતી ધાતુ સોનામાં કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આ કડાકાની અસર સ્થાનિક બજારોમાં પણ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહમાં અત્યાર સુધીમાં સોના ચાંદીના ભાવમાં રૂપિયા પાંત્રીસો રૂપિયાનો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ઓલ ટાઈમ હાઈથી સોનું જ્યારે રૂપિયા પાંચ હજાર આઠસો રૂપિયા પ્રતિ એક તોલા સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ એસી ઐતિહાસિક સ્તરે પહોંચ્યા હતા ત્યારે સોનું બ્યાસી હજાર ત્રણસો રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું હતું અને અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે સોના તેમજ ચાંદી સસ્તું કહી શકાય અને અત્યારે સોના તેમજ ચાંદી ખરીદવા માટે ગ્રાહકો તૂટી પડ્યા છે. કેમ કે સોના ચાંદી થયું છે સસ્તું, કારણ કે અત્યાર સુધી ઘણા બધા મિત્રોના એ જ સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં આજે વાત કરીએ તો ગઈકાલની તુલનામાં સોનું વધુ તેરસો રૂપિયા ગગડીને રૂપિયા છોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત રૂપિયા પાંત્રીસો ઘટીને અઠ્યાસી હજાર રૂપિયા પ્રતિ એક કિલો ચાંદી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનાની અંદર પચીસ પોઈન્ટ સિત્તેર ડોલર તૂટી ગયા છે અને વાત કરીએ તો અત્યારે પચીસ સાઠ પોઈન્ટ એંસી સ્તરે સોના તેમજ ચાંદી ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની જીતથી ફુગાવા તરફ નિર્ણયો લેવાની આશંકા જોવા મળી રહી છે, જેના પગલે ડોલર ઇન્ડેક્સ સતત મજબૂત બની રહ્યો છે. અને વાત કરીએ તો યુએસ ટ્રેઝરી યીલ્ડવાળા પણ નવી ઊંચાઈએ પહોંચ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર વર્ષની સૌથી ટોચે ટ્રેડ કરી રહ્યો છે, પરિણામે કિંમતી ધાતુ સોનામાં ખૂબ જ ચર્ચારૂપ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે કિંમતી ધાતુ સોનું હજુ પણ ઘટાડા તરફ જવાની સંભાવનાઓ છે, જેવું કોમોડિટી નિષ્ણાંતો જણાવી રહ્યા છે.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદી સસ્તું થશે કે નહીં, જેની માહિતી મેળવીએ. તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ખાતે સોના અને ચાંદીના ભાવમાં વાયદા બજાર અનુસાર કડાકો જોવા મળી રહ્યો છે, એટલે કે સોના ચાંદી ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે. તો એમસીએક્સ સોનું ડિસેમ્બર વાયદો દસ ગ્રામ દીઠ રૂપિયા તોતેર હજાર નવસો ને પંચાણુંના ભાવે ખુલતી બજાર જોવા મળી રહી છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સોનાના ભાવ ઘટાડામાં કહી શકાય અને તમે પણ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. કારણ કે વાત કરીએ તો અત્યાર સુધી સોના તેમજ ચાંદીના ખરીદદારો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો તેની પહેલાં બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ત્રાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં ઘટાડો થયો તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છપ્પન હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, ચાંદીના વાયદાઓમાં ચાંદી ડિસેમ્બર વાયદો કિલો દીઠ નેવ્યાસી હજાર રૂપિયાના ભાવે ખુલતો જોવા મળી રહ્યો હતો. પરંતુ વાત કરીએ તો મિત્રો, ઉપરમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આગલા બંધ સામે ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે ચાંદી અત્યાર સુધી એક લાખના સ્તરે ટ્રેડ કરી રહી હતી, તેમાં પણ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવવાના છે, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.